ગુજરાતમાં બેવડી ઋતુઓના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. વડોદરામાં પણ બેવડી ઋતુઓના પગલે વરસાદ વચ્ચે રોગચાળો વકર્યો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ગુજરાતમાં બેવડી ઋતુઓના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. વડોદરામાં પણ બેવડી ઋતુઓના પગલે વરસાદ વચ્ચે રોગચાળો વકર્યો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ભારે વરસાદના પગલે શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ રહેતા મચ્છરનો ઉપદ્રવ થતા રોગચાળો વકર્યો છે. વડોદરામાં તાવ, ઝાડા ઉલટીના કેસમાં વધારો નોંધાયો છે. દરરોજની ઓપીડીમાં પણ વધારો થયો છે. વડોદરામાં ઝાડા ઉલટીના 200થી વધારે કેસ નોંધાયા છે, તો મેલેરિયાના 4, ડેન્ગ્યુના 5 નવા કેસ નોંધાયા છે. બીજી તરફ viral તાવના 100થી વધારે કેસ નોંધાયા છે. નાના બાળકોમાં પણ viral ઇન્ફેક્શનના કેસો વધારે જોવા મળ્યા છે. ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. નાના બાળકોમાં શરદી, ખાંસી, તાવના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
હાલ જે સિઝનલ ફીવર કે viral ફીવર કહેવાય એના કેસો મહદઅંશે શરદી, ખાંસી અને તાવ એ જોવા મળી રહ્યા છે. એ સિવાય જે પાણીજન્ય રોગો છે, જેમાં મુખ્યત્વે કમળો, ટાઇફોઇડ અને ઝાડા ઉલટીના કેસ જોવા મળી રહ્યા છે. એ સિવાય બાકી ચામડીના પણ થોડા ઘણા કેસો જોવા મળી રહ્યા છે.
શું પ્રિકોશન્સ રાખવા જોઈએ?
પ્રિકોશનમાં હાલ જે ખોરાક છે અને પાણી, એમાં જે બહાર જે લારી ગલ્લા પર જો અશુદ્ધ ખોરાક વેચાતો હોય એ ન લેવો જોઈએ. ખોરાકની સાથે સાથે ગલ્લા લારી પર જે પાણી રાખ્યું હોય એ પણ સ્વચ્છ ન હોય તો એ પીવું ન જોઈએ. ઘરની આજુબાજુ ખાડા ખાબોચિયામાં ગંદુ પાણી ભરાયું હોય તો એનો નિકાલ કરવો જોઈએ. ધાબા કે કમ્પાઉન્ડમાં ડબલા ડુબલીમાં ગંદુ પાણી ભરાઈ રહેતું હોય, વરસાદી પાણી ભરાઈ રહેતું હોય તો એમાં પણ મચ્છર ઉત્પન્ન થવાની શક્યતા છે, તો એનો નિકાલ કરવો જોઈએ. પાણી શક્ય હોય તો ઘરનું પાણી જે આપણે પીતા હોઈએ ઉકાળીને પીવું જોઈએ અને મચ્છરદાની અથવા મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરેનો ઉપયોગ કરવો જોઈએ.